બરોબર, એટલે મેં એને શું કીધું, તું એક કામ કરજે, ડૉક્ટરે ઓપરેશન કરી છે ને ત્યાં ફરી લઈ આવજે. મેં એને એવું કીધું એટલે લઈ આવ્યો.
ત્યાંના છે ને, ત્યાંના સર
એટલે ડૉક્ટરે એને એવું કીધું કે તમામ જવાબદારી મારી,
લઈ ક્યારે
ઓપરેશન કરાવતી માટે તમામ.
સાહેબ, હું કહું તમને એ આખી ઘટના છે, ત્યાંથી અમે
આ ઘટના સાંભળો પણ.
મેં મારે
એ જોડે હતો એમ.
એટલે આજે બે મહિના પછી, બે દોઢ મહિના પછી દુખાવો ચાલુ થયો, અહીંયા ગાંઠ થવા લાગી. એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી.
વીડિયો કરીને
ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળી તેજસ સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરાવી લો.
નજીક
પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને એ જ લાગ્યું. એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે એક કામ કરો, તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે. નક્કી વાત્સલ્યવાળા તમને કહું છું એમ, આ આ વાત્સલ્ય વાત્સલ્ય બાજુવાળા.
તેજસ એટલે આપણે મા મા સર્જિકલ. હા.
એટલે એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે.
હું ઉદઘાટન કરવા જરા નહીં ખબર.
ગાંઠ કેમ આવી? બે મહિનામાં ગાંઠ, બે મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય, સહન કરી શકે એવો નતો. એટલે અમે ડાયરેક્ટ છે ને અહીંથી રાતોરાત ઉઠાવી પારુલ હોસ્પિટલમાં, બરોડા પારુલ હોસ્પિટલમાં ઉઠાવી. એટલે ત્યાં ગાડી સીટી સીટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એમઆરઆઈ ને બધા રિપોર્ટ કરાયા. રિપોર્ટ કરાયા ત્યાં ગાડી એવું જાણવા મળ્યું કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે, આંતરડાને બિલકુલ અડીને. એટલે ત્યાંના ડૉક્ટરો બધા ડિસ્કસ કર્યું, અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે, અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય. અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો, જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું, એનો અમને વાંધો નહીં, બનતો પ્રયત્ન તમે કરો. પણ તો પણ એ લોકો એક કેસ લેવા માટે ના પાડે. એમને કીધું કે તમે તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે ડૉક્ટર જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો ને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે ત્રણથી ચાર સર્જિકલ સર્જન ડૉક્ટર, જે આંતરડાના ડૉક્ટર હોય, એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે, જો એ જવાબદારી લેતા હોય તો.
ડોક્ટરને.
ડૉક્ટરને પેલા જે આ ડૉક્ટર જવાબદારી લેતા હોય તો ઓપરેશન કર્યું તો અમે ઓપરેશન કરી શકીએ, બાકી.
આપણા તમારું ઓપરેશન કર્યું એ. હા.